ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાં બૂટલેગરો બેફામ. 31st પહેલા છાણી પોલીસે રૂપિયા 33 લાખનો દારૂ ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કાયદો અમલમાં હોવા છતાં જમીનની હકીકતમાં પોલીસની ઢીલી કામગીરીના કારણે બૂટલેગરોમાં જાણે કોઈ ભય જ રહ્યો ન હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અવારનવાર દારૂ ઝડપાતો હોવા છતાં દારૂ વેચનાર બેફામ રીતે ધંધો ચાલુ રાખે છે અને દારૂ પીનાર પણ નિર્ભય બની કાયદાનો ભંગ કરી રહ્યા છે. દારૂ વેચનાર જેટલો જ દારૂ પીનાર પણ ગુનેગાર છે, ત્યારે યુવાધનને વ્યસનમાં ધકેલતા દારૂ અને ડ્રગ્સ જેવા વ્યસનો સામે તંત્રએ વધુ ગંભીરતા દાખવવી જરૂરી બની છે. આ વચ્ચે 31stની ઉજવણી પહેલા છાણી પોલીસે મોટી કાર્યવાહી કરતા દારૂનું એક ગોડાઉન ઝડપી પાડ્યું છે. આ કાર્યવાહીમાં અંદાજે રૂપિયા 33 લાખની કિંમતનો દારૂ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા રાજસ્થાનના એક શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. 31stના દિવસે દારૂની રેલમછેલ કરવા માટે બૂટલેગરો સક્રિય બન્યા હોવાની માહિતી મળતા પોલીસ કમિશનરે શહેરના તમામ પોલીસ અધિકારીઓને દારૂના કેસો તેમજ સંભવિત ગોડાઉનો ચેક કરવાની સૂચના આપી હતી. તે દરમિયાન છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ RL Prajapati અને તેમની ટીમે દશરથ રોડ પર ઇન્દિરાનગરી નજીક આવેલા શિવ એસ્ટેટમાં આવેલા એક ગોડાઉનમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ગોડાઉનમાંથી રૂપિયા 33 લાખની કિંમતની કુલ 349 પેટીઓ મળી આવી હતી. બોક્સ તોડીને તપાસ કરતા અંદાજે 16,752 નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. આ મામલે પોલીસ દ્વારા રાજસ્થાનના જોધપુર નજીક હેમનનગરમાં રહેતા પ્રકાશ સિયારામ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સાથે સાથે ગોડાઉન કોના નામે હતું અને કોની સંડોવણી છે તે દિશામાં પણ પોલીસ વધુ તપાસ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે છાણી પોલીસ સ્ટેશન વિસ્તારના દશરથ ખાતે 6 મહિના અગાઉ પણ એક ગોડાઉનમાંથી રૂપિયા 2.44 કરોડનો દારૂ અને એક કન્ટેનર ઝડપાયો હતો. તે કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ અમદ ગઢવીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. તેમ છતાં બૂટલેગરો ફરી એકવાર ગોડાઉન રાખવાની હિંમત કરતા પોલીસે તેમની સામે ફરીથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દારૂબંધીના કડક અમલ અને યુવાધનને વ્યસનથી બચાવવા માટે હવે તંત્રની ભૂમિકા વધુ સક્રિય અને અસરકારક બને તે જરૂરી છે.